તમને ખ્યાલ નહીં હોય કે એમને પેલા આગેવાનોને બોલાવ્યા સમજાવ્યા કે આ મંદિર છે આ મસ્જિદ છે આ દરગાહ છે એની સાઈડ દિવાળો નડે છે એટલે પાડી નાખશું બાકી અમે કંઈ એમાં હટશું નહીં એવી વાતો કરી નાના નાના મંદિર પાડી નાખ્યા નાના નાના મસ્જિદ પાડી નાખ્યા નાના નાની દરગાહ પાડી નાખી ભાત પહેરી આવી રીતે ને રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે આ ગીર સોમનાથમાં થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે આની પહેલાં પણ ઘણા અધિકારીઓ હતા એને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથમાં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દંગા પણ થયા છે અને ઘણા આપણે લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આજે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મીટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મીટિંગ હતી ત્યારે હું મીટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે વહતેદારો હોય કે ઓફિસરો હોય કે ને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુકમાં બધા જોતાં જ છે ન્યૂઝપેપરમાંને કે કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર એના બાળકો એમના ઘરના સાથે એ તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કહે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર કોના ઈશારે કરે છે અને છે ચૂંટણી લોકસભાની પૈતી છે ત્યારથી નાના નાના ગામો હોય નાના નાના એરિયા હોય એ તમામ જગ્યાએ નાના ગરીબ લોકોના મકાનો તોડી નાખ્યા દુકાનો તોડી નાખી અને એમને બેઘર કરી દીધા છે જ્યારે સરકાર એક તરફ ઘર આપવાની વાત કરતી હોય અને બે ઘર કહીશ કેવું નહી સમજતા કે તમને કોઈ કેવા વાળા નથી તમારામાં તાકાત હોય તો તમારા પેન્ટ પટ્ટો બરાબર બાંધી લ્યો તમારી સાથે વિમલ આવશે અને ગીર સોમનાથ મોટા મોટા કોમ્પ્લેક્સ મોટા મોટા ટાવર હોટેલો અને જ્યાં જ્યાં ગીર સોમનાથ જિલ્લામાં એની મંજૂરી ન લીધી હોય ત્યાં ક્યાંક તો કોમ્પ્લેક્ષ એવા બનેલા છે કે ત્યાં પાર્કિંગ ની સુવિધા હોવી જોઈએ ત્યાં દુકાનો અને કોમ્પ્લેક્ષ બની ગયા છે અને ગીર સોમનાથ બને છે ત્યાં પણ કીધું છે ને જાહેર મંચ ઉપર કહું છું કે તમારામાં તાકાત હોય તો મારી સાથે ચાલો અને આ જે બિન કાયદેસર છે એ મોટા મોટા કોમ્પ્લેક્ષ તોડો નાના નાના ગરીબ માણસો ઘર હું તોડું છું કલેક્ટર એવું બધી પાવર હોય તો આ તોડવા માટે આવો તમારી સાથે આગળ વિમલ માણસોને દબાવી અને તમે શું ધંધા કરો છો એ મને ખબર છે નાના માણસોને મકાન પડે મોટા બિલ્ડરો ડરે અને તમારા ઘરે મોટા મોટા મીઠાઈના બોક્સો તમે લ્યો છો એ બધાને ખબર છે મારી પાસે હું ટાવર ચોકે બેસું છું ઘણા અધિકારીઓ આવ્યા છે ઘણા બિલ્ડરો મારી પાસે આવ્યા છે અને ગામના ત્યાં લોકો પણ આવ્યા છે કે જે જે બધા બિલ્ડરો છે એ અમારી પાસેથી કલેક્ટરે મીઠાઈના બોક્સ લીધા છે અને મીઠાઈના બોક્સ ક્યાંથી આવે છે તો કે તેમના એડિશનલ કલેક્ટર આરસીએ

પછી ફેરફાર થતો નથી વિમલ ને ક્યારે રિવર્સ ગેર લાગતો નથી ને લાગવાનું પણ નથી હું ચોક્કસ રીતે વાત કરીશ અને જયારે પણ ટાવર છો કે કઈ પણ કામ હોય આ જિલ્લા હોય કે સૌરાષ્ટ્ર નો એક ધારાસભ્ય છું પણ અવશ્ય મને યાદ કરજો ત્યારે ચોક્કસ રીતે વાત કરીશ કે લૂંટ ની ફરિયાદ થઈ છે એ લૂંટ ની ફરિયાદ મહેશભાઈ મકવાણા ઉપર થઈ છે તે દલિત સમાજ આવે છે રમેશભાઈ ચુડાસમા જે કોળી સમાજ આવે છે હરેશભાઈ દમણીયા જે સમાજ સમાજ માંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજ માંથી આવે છે અને મુનાફભાઈ એ પણ મુસ્લિમ સમાજ માંથી આવે છે મારી પોલીસ તંત્ર ને ચોક્કસ રીતે હું કઉ છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્રને કે તમે તેના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાં પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં પણ લૂંટ ન કરી હોય તેની તપાસમાં ચોક્કસ રીતે આપણે એ નામ કાઢવું પડશે એ ચોક્કસ રીતે આપણે અહીંથી મંતના માધ્યમથી કહેવા માંગુ છું અને હંમેશા સાચાની લડાઈ હોય છે અને સાચાની લડાઈમાં હંમેશા સત્યની જીત થતી હોય છે કારણ કે હું મહેશભાઈને ઓળખું છું પણ રમેશભાઈને પણ ઓળખું છું રમેશભાઈ છે તપાસ કરવી પડશે નામ કાઢવું પડશે છતાંય વધારે વાત ન કરું આપને પણ ક્યારે પણ આપણા જરૂર પડે તો આપડા સારા સમયમાં માં ના તો કઈ પણ આપને જરૂર પડશે ત્યારે એકસો ને આઠ ની સ્પીડ કરતા પણ વધારે આપની વચ્ચા ને આપણે હોદ બની નો પડે સાથે મારી વાત ફરી કરું છું આપ સૌનો ખુબ ખુબ આભાર